Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ એન્ડ રામ રામ. ઘરમાં સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે અને કિચનમાં મમ્મી પણ રસોઈ બનાવવા માંડ્યા છે, કેમ કે આજે છે અમારા ઘરે જમવાનું બધાને દેશી, પ્રોપર દેશી મેન્યુ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો અહીંયા સુરતી લાપસી બનવા માંડી છે ને, મોટું કુકર જોશે ને.
હમ હા, ઓલા આમાં મોટું કુકર જો હે. હા હા, હાલ આમાં થઈ જા.
જય સ્વામિનારાયણ રીવા, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામી. લ્યો મોટું કુકર કાઢતા હું.
હા, આ થઈ ગયું ને.
આપણે પ્રોપર દેશી મેન્યુ બનાવવાનું છે. સુરતી લાપસી બનાવી છે, કેમ કે લાડવા સ્મિતા ભાભીને ઘરે બની ગયા હતા ને અહીંયા બનાવવાના છે આપણે રોટલા, ભાખરી ને એવું બધું ચૂલે, અને રીંગણાનું શાક, કઢી, ખીચડી, હે વનતાકનું શાક.
હાથ વૈંતાંકનું શાક, વૈંતાંક, વૈંતાંકનું શાક,
મહારાજના સમયમાં વનતાક બોલતા નહીં,
લાંબા રીંગણા વૈંતાંક.
લાંબા રીંગણાનું. સરસ સરસ. ચલો તો ફટાફટ રસોઈ બનાવતા જઈએ અને સાથે સાથે vlog પણ એન્જોય કરતા રહીએ. હમણાં બધા ધીમે ધીમે આવશે. આજે આપણે બધા શું કહેવાય, બધા ફ્રેન્ડ ફેમિલી ઇન્ડિયાથી જે બધા ફ્રેન્ડ છે એમના મમ્મીને લોકો આવેલા છે, તો બધાને આપણે આજે જમવા માટે ઇન્વિટેશન આપેલું છે. તો સાંજ સુધીમાં બધા આવી જશે, મળતા રહીએ અને સાથે સાથે vlog એન્જોય કરતા રહીએ અને જોતા રહો કે દેશી કાઠિયાવાડી મેન્યુ કેવું લાગે છે અને કમેન્ટ પણ કરતા રહેજો. તો ચલો આગળ આગળ જોતા રહો. તો લાપસી શેકાઈ ગઈ છે અહીંયા ને હવે આપણે કુકરમાં બાફા મૂકવાની છે ને.
હમ
અહીંયા મમ્મી શું કહેવાય કે એક કુકર મૂકી દીધું ને બીજું કુકર મૂકવાનું ફાડા લાપસીનું, પછી પાછળથી ખાંડ ઉમેરવાની
ઉમેરી દીધી.
બધું.
હમ કમ્પ્લેટ.
કુકર ખુલ્લે કમ્પ્લીટ
એટલે આ તો કઈ નથી છે તો
હે ને, તો તમે બનાવી નાખો બીજો ખાવો. લ્યો
ઘીમાં શેકવાનું હોય,
હે, ઘીમાં
ઘીમાં શેકું પછી
શેકી નાખીએ.
શેકી.
પાણી ખાંડ નાખ્યું.
ઓકે,
આ કેમ ફૂલ થાય છે?
સેકન્ડ નંબર નો મમ્મી બીજું બટન છે.
બીજું બીજું
પેલા આ કા આમ કરી દેવાનું. હું કહું કેમ ધીમું ફૂલ કઈ થતો નથી.
તમારી બાજુ ફેરો, તમારી બાજુ
હવે આ મોટું કુકર અહીં લઈ લો ને નાનું ન્યા મૂકી દો,
હા છે ને. હમ
હાલશે તો
એટલે એને ચડી
તો અહીંયા જો આપણે વનતાક આવા લાંબા રીંગણા મહારાજના સમયમાં શું કહેવાય કે આનું રીંગણાનું શાક કર્યું હતું ને કાશી, તો રીંગણા કપાવા માંડ્યા છે ને અહીંયા અમે શાકની તૈયારી કરું છું.
હાલશે, તરત હાલશે. હમ
તો ધીમા ગેસે તેલ આવી ગયું છે અને અહીંયા ગ્રેવીની પણ તૈયારી થવા માંડી છે. ભગવાનનું નામ લઈને આપણે ભજન કીર્તન કરતા કરતા કરીએ એટલે શાકોત્સવનું શાક હતું ને એવું થયું. શું કેવું?
આંગળા ખાઈ જવાના છે બધા.
ના ના, શાક જ ખવડાવો, સાંગળા નહીં.
આને આ શીરા કરો છે આવા આવા શીરિયા.
હા બસ એવું કરી દો મને. હા, કઢીનો વઘાર થવા માંડ્યો છે શાકની તૈયારી સાથે સાથે. લાવો એ કઢી ડોવાઈ ગયેલી એમાં નાખી દઈએ.
લીમડો લીધો.
હા નાખી દો, નાખી દો, બળતા નહીં હો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે જો પેલા મહેમાન, મહેમાન તો ન કહેવાય, ઘરના જ કહેવાય. હું કેવું માસી?
ઘરના જ કહેવાય, મહેમાન થોડા કહેવાય. અમાર તો વેવાય કહેવાય ને,
હા, એટલે જો આપણા ઘરના.
બરાબર ને?
કઢી મસ્ત કઢી તપેલું થઈ ગયું.
કઢી.
આ બાજુ જો સુરતી લાપસી થઈ ગઈ
બોલાવાની છે.
સુરતી લાપસી.
અને શાકનો વઘારે કરી નાખ્યો છે.
તડકા લગા દિયા.
તડકા લગ ગયા હે.
એમ જ છે ઢાંકણું.
આ બધું ગ્રેવી નું જો ટમેટા ગ્રેવી ઉકળે ને એટલે પછી ગાંઠિયાનો, શીંગનો, તલનો ભૂકો અને ધાણા છે, ધાણા દાંડલા.
આ લીલું લસણ એવું કેમ છે? બઢિયા બઢિયા.
તમારું ફેવરેટ જો.
મરચા.
ચા મરચા.
આ બધું કામ પતાવીને પછી ચૂલે બેસી જવાનું. તો આપણે અહીંયા હિરલબેન ને માનસી આવી ગયા છે.
આ સરખી રહી તો તમારે
એક પછી એક મહેમાન આવવા માંડ્યા, બિચારા કામ કરવા માંડ્યા છે આવી આવીને. જય સ્વામિનારાયણ.
હું ધ્યાન રાખો, સરખા ઉઠકે છે ને.
હા, તું ધ્યાન રાખ, હિરલબેન હરખું કામ કરે છે ને એમ.
એમને મહારાજ વાસણ ટકવાનો વારો આવ્યો છે લે.
હે ને? ના ના, આપણે આગળ ચૂલે બેસી જવાનું જ છે હિરલબેન.
એમ કઈ હાલતા હશે વાસણ.
કૃષ્ણા ને માનસી બે કરશે હવે વાસણનું કામ, હે ને?
હા, વાંધો નહીં, વાંધો નહીં, એવું તમને બહુ ફાવે. હા,
વાસણ તો એ બે જ ઉટકશે, આપણાથી નહીં ઉટકાય.
Don't worry.
આને જોતો
ગરમા ગરમ શાક કરે. વાહ વાહ. હવે સેવ ટમેટાનું શાક બને છે. હિરલબેન ખીચડી મૂક દેશો હારવાર, ત્યાં બહાર આપણે ચૂલાની શું વ્યવસ્થા છે એ જોતા આવી.
વાંધો નહીં.
અહીંયા વાસણ તૈયાર થઈ ગયા. થઈ ગયો ચૂલો તૈયાર?
ઓલી કાથરોટમાં નાખી દઈ. તૈયાર થઈ જશે.
બે રેડી છે.
બે થઈ ગયા. જય ગણપત બાપા. ઠરે ઠારતા નહીં વસે વસે એમ કે.
એમ નહીં, કાથરોટીમાં લોટ એક તપેલા નાખી દીધો, બે વચ્ચે હમણાં આમ લેતા ના ફાવે
આમાં જ નહીં હાલે? હાલો તપેલું લેતા હું એક સરસ તપેલું છે.
તો ગમે એવો તો ઇન્ડિયન રોટલો એટલે રોટલો.
અરે વાહ, બે બાઈઓ બા બેહી ગયા છે રોટલો કરવા માટે.
ગોગલ્સ લેતા હો ને પછી આમ પહેરી લઉં.
મસ્ત જો આ શું કે ફૂલી ફૂલીને દડા જેવા રોટલા બનવા માંડ્યા છે. આપણા રોટલામાં અને બાના રોટલામાં જમીન આસમાનનો ફેર છે. કાજલ
હમ બાય બા.
કાજલ બેન શું કહેવાય કે કાજલ એનું ખાવાનું સુધારવા માંડીશ.
ડાયટિંગ ડાયટિંગ
નથી ખાતી, ડાયટિંગ કરસ.
ખાઈને પણ અમારે ડાયટિંગ પર છે.
ખાવ છું ને.
રોટલા ડાયટિંગમાં આવે કાજલ.
રોટલા ડાયટિંગમાં આવે, સાચી વાત છે.
રોટલો
ચીટિંગ, આ ચીટિંગ કરી નાખવાની.
આશીષ,
ઘડીકમાં છ રોટલા થઈ ગયા, બે ચૂલા કર્યા ત્યાં તો.
આ વેલા લોટ બાંધ્યા ની સારું કરી, સારું કર્યું કહું.
રોટલા બહુ મસ્ત બને છે માસી, બહુ સરસ.
હમ ફૂલેસ બધા.
હમ
જરીક કડકડિયા થવા દો ને.
કરકરિયા ન હોય એમાં,
કેમ
તો સુકાઈ જાય જલ્દી, સુકાઈ જાય.
એ હુકાઈ જાય. હમ
બધી જગ્યા તમે રહો એટલે આયા તમારે ને આ તમારે ને આ તમારે, જરીક અમારે હાટું રહેવાય દો.
શેતના તમે શું સમજો છો? લાકડું મારા હાથમાં.
તો હવે કાંઈ નહીં બોલાય તો તો
બોલવાનું જ નહીં
ગાવ ને, તમને થારા ભજન આવડે છે, ગીત આવડે છે, કોમેડી ગીત લાગે છે.
આ કોમેડી જ ગીત છે.
પણ માસી તમે અહીંયા લાકડું ન મારી શકો,
પછી હા
હા, તો તમે છ મહિના ઇન્ડિયા જાવ છો, જઈ ન શકો.
પાછું ઇન્ડિયા જવાનું છે ને. હાસ તો વળી તમે લાકડું ન મારી શકો.
સારું, અમને આખો એમને ના રાખશે, માય રાખશે, ખાવા તો દે ને.
બોલો,
હા હા બધે શું કહેવાય, છોકરા છે ને કા?
હા, ઈ આપણા છોકરા.
પછી કેતા ને ઇન્ડિયા જવું, ઇન્ડિયા જવા નહીં દે
હા,
એક મિનિટ જોઈ લો.
લાકડું મારી.
કાજલ ઊભી રહે આડી એમ.
પછી એમ કે સસરા સાથે ઝઘડો થયો મીટર કેરી વાતમાં, સસરા મારા શું સમજો છો, છોકરો મારા હાથમાં.
માસી હું તમારી ચેતના
હા, સસરા ને હું
સસરા મારા શું સમજો છો, છોકરો મારા હાથમાં.
હાચી વાત છે. આ અહીંયા તો એવું જ છે કા.
એમ બનાવ્યું ગીત.
તો બહુ મસ્ત. તમે બધા જાત્રામાં જાય ને બસમાં બધા ઊંઘ ચડે ને થાકી જાય ને, પછી એમ કે માસી કોમેડી ગીત ગાવ ને, પછી ગાઈ.
આપણે
હા હા
મજા આવે એવું
ખાલી ચાર પાંચ ગીત ગાઈ નાખવા, ગીત બધા ઉતાર લઈએ, રેકોર્ડિંગ કરી લઈએ, પછી અમે શીખી જાવ બધું.
પછી અમે શીખી જાવ.
અમે શીખી જાવ હે, નું આવડે આપણને.
પછી ઇન્ડિયા જઈને કેવું મારા હાહરા ને
સસરા મારા શું સમજો છો, છોકરો મારા હાથમાં.
છોકરો મારા હાથમાં.
દેરાણી મારા શું સમજો છો, પછી એમ કે દેરાણી સાથે ઝઘડો થયો પાણી કેરી વાતમાં, દેરાણી મારા શું સમજો છો, બેડું મારા હાથમાં. રમ રમ રાવતું નાખી દે.
અરે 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 અરે, દેરાણી હા મુનો આવવા દે.
આમ આવે ભાઈ.
બધા કેવા સરસ કામે લાગી ગયા છે. જો બા, તમને એમ થતું હશે ને આ બધું નોચ્યું તે શાંતિ હતી એમ.
તમે પાછું નીચે પછી મને કે એવું શું
હે મમ્મી, આ બધું નોચ્યું તે શાંતિ હતી ને?
કે આ પહેર્યું છે એમ તે બતાવતી
અમને અમુકને મજા આવી, બધા આવ્યા ને.
એવું
માનસી નો નામ વારો આવી ગયો વિટાઈ લેવાનો. હિરલબેન હું આમ સાબડે ચડીને બેઠા છે,
આપણે જો ઓલું જમ્પિંગ જપાંગમાં જમ્પિંગ કરવા છે.
જાવ ને એટલે ઉલ્લીન બાજુમાં વહી જાવ.
એટલા બધા રોટલા બનાવી નાખ્યા.
વાહ સરસ.
ગાડા હેઠે કૂતરું હાલે, કૂતરાને એમ કે હું જ
છે તેવડ છે.
આમ જો બા બોલ્યા બોલ્યા હો
ઓલી કે છે રોટલા મેં બનાવ્યા, ગાડા હેઠે કૂતરું હાલે, કૂતરાને એમ કે હું જ ભાત
મેં બનાવ્યા. ભજ્યું થઈ ગયું.
થઈ ગયું.
ક્યારની પીન મારે જ બધાયની. પણ માસી છેલ્લે ઘી તો મેં લગાવ્યું ને પૂરો
એમાં એમ નહીં સોપડો એમ નહીં, પણ
એ લગાવે એ નહીં.
મારથી થયો.
હા, કહેવત છે ને, માખણ લગાવવા આવી હવે
ઘી એમ નહીં બા, ઘી કોણ લગાવતું હતું અત્યાર સુધી?
હા
લે લે લે
કઈ બોલતી જ નહીં.
બોલ બોલ.
બોલ લે, અમારા બા અત્યાર સુધી બા કોણ ચોપડતું હતું રોટલા?
મારે શેત ના સોપડતી.
હા તે અત્યારે તો મેં જ બનાવ્યા છે, એટલે તમે
હા અને વળી લે.
ગમે એમ તો મારે મારે વહુની ભાભી છે, મારે એને ખેંચવું પડે.
નહોતા.
હા એમ thank you. હા
નણંદ એમ નહીં, નણંદ અમાર વહુ છે, ભાભી છે, નકર પાછા ભાભી માં ભાણિયા પાસે જાહે નહીં.
ભાઈ મારે નથી તે મારે પછી મારે નીતલ મળવા આવે પછી હાસવી કરે.
હા એમ નહીં, એના માટે thank you કાબા.
હા
એમ નહીં, એવી બીક નહીં રાખતા, તમને સાચું જ કહેવાનું. મિત્તલ ને તોય હાચવીશ.
હા, નકર સહી આ
એમ નહીં બા, કાલ કાલ મેં રાહુલ ને હે બા
ઇન્ડિયા પાછું જાવ છે ને તમારે તે ઇન્ડિયા પાછું નહીં જવાય.
નહીં જાવ
એ બા
હું હું
છરી માર દો હતો.
કાલ તમે હારો ડાયલોગ મારે મેં રાહુલ ને સંભળાવ્યું, ભયું કૂતરું કારે ઈ કવડે નહીં.
નહીં, ગાજો મેઘ વરસે નહીં, ભસતું કૂતરું કવડે નહીં.
હા એમ નહીં, એટલે તમે તમે કયો છો ને એટલે તમે કારે ઇન્ડિયા નહીં જાવ એમ કે છે.
હા,
હિરલબેન પાપડ છે ને કાળો ન પડવો જોઈએ, હરખા શેકજો.
એ તો ભાઈ પડી જાય માણસ પ્રમાણે.
માણસ કાળો પડે પાપડ નો પડે.
પાપડ
પાપડ કાળો પડી જાય વાંધો નહીં, ધોળી સાઈઝ છે.
ધ્યાન રાખીને શેકવાના છે. મસાલા છાશ.
હા, શેઠના અહીંયા જમવાનું છે, ગોઠણીયા વાળીને ખાઈ લ્યો.
ખાઈ જ લ્યો તો તારે ખવડાવી જ દેવાનું છે ને બેન. આ તો
ના ભાભી, મારે તો પેટમાં હમાય ને એટલું જ હું તો ખાઈશ.
ગોઠણીયા વાળીને ખાઈ લે.
ગેસ એસિડિટી ની એસિડિટી ની ગેસ એસિડિટી ની ટીકડી પીન ખાઈશ.
હું તો પલોઠી વાળીને
એમ નહીં હિરલબેન, તમે એવું કેમ કહો છો? કોઈ દી નથી ખવડાવતી?
ખવડાવો, બહુ ખવડાવો, તમે તો દિલદાર છો.
નકર કોક એમ કે આ ખવડાવતા નહીં હોય એટલે હિરલબેન આમ કહે છે.
ના ના,
ના, હું તો પલોઠી વાળીને જ ખાઈશ.
હું ગોઠણીયા વાળીને ખાઈ લઈશ.
તમે ગોઠણીયા વાળીને ખાજો, તમે બે વાર ખાજો. મારા છોકરા આવે ને ત્યારે બેસજો અને પાછા મોટા એરે બેસજો.
હું ઊભા કરવા આવી છું હિરલબેન.
ના ના બેન, પછી એટલું બધું નહીં.
બધા એમ કહેતા વજન થાય.
રોટલાનો થપ્પો કરી નાખ્યો અને હવે ગરમા ગરમ ભાખરી મીડીશ બનવા.
અરે રોટલા ખાવા હતા મને બે.
અમે ખાઈ લીધો એક રોટલો નહીં કાજલ, ગરમા ગરમ. અમે એક આમ વાડીએ બેઠા હોય એમ બેહી ગયા બધા હાથમાં ડીશમાં લઈને.
લીધો ગરમ ગરમ એક રોટલો.
માનસી આવું છે જો દેશી.
દેશી તો સેમ છે, અહીંયા તો કંઈક અલગ પ્રકારનું મોટું.
લાલ કાળું ન જવાનું, દેશી દબાવવા જ મળવાનું હોય. આ ગૈરલબેન કે ને એમ આપણે ગોઠણિયા વળીને ખાઈ લેવું સાજે એમ.
લા આપી દો.
એ કે કેમ હું નથી ખવડાવતી? મેં તમે બહુ
ચૂલા ગેસ કરતા વધારે ન ઝડપ બોલી અહીંયા હે ને.
વધુ બોલ્યા કેટલા? પિસ્તાલીસ કેટલા?
ફૂલતા જ નથી રોટલા.
છેતાલીસ સુડતાલીસ રોટલા કર્યા.
અરે
કાજલ નો ગેસ હોય ને તો બરોબર છે.
તો કાજલ ની ઘરે વહી જાય નહીં. કાજલે બિચારીએ કીધું ભાભી રોટલામાં, મેં કીધું નાના ચૂલે જ કરવાના છે, કે એટલા બધા રોટલા ક્યારે કરી રહેશો એમ.
આમાં હું વાર લાગી કઈ કટકી બોલી. આમ જો ભાખરી કેવી સરસ ફૂલી ફૂલીને દડા થાય છે.
કડકડી કરો ને જરીક ભાખરી ને એવું.
એ તોય ઢીલી જ થઈ જાય ભેગી મેકશું એટલે.
કડકડી કરવા જાય ને તો બળી જાય, કારણ કે તાપ બધું
સુલે પાછ બળી જાય ગેસ હોય.
મજા આવી.
શું આપું? શાક લાવું?
કોઈ વસ્તુ
એ તમે શાક હારું બનાવ્યું હતું ને એટલે કાજલ.
નહીં લઈ લે.
એ વનની માં વનના જ વખાણ કરે.
એ તમે શાક હારું બનાવ્યું.
કે આમ ના હાલે, શાક આપો તો.
નહીં, એ- એને સારું રાખવાનું એ મારે બટકું.
હા એમ.
માસી હાટુ.
હા.
અરે વાહ
વાહ
વાહ,
એ તો
પ્રેમ ભાવ
આયા જ છે એમ.
હા, નકર મારી ડીશમાં એને જમવાનું.
આયા જ મને બધાય એમ નહીં, બધાય જનરેશન
એમ નહીં, એવો પ્રેમ
અમારે એવું જ છે નીરલબેન.
એમ નહીં, બધી જનરેશન નો પ્રેમ મેં જોઈ લીધો.
પણ અમે તો તુંય શીખજે પાછી માનસિકા.
આવડો અહીં મૂકું છું.
હિરલબેન અમારે એવું નથી, માવતર પાસેથી શીખાવું એવી.
હા હા પાસેથી શીખવા મળે ને.
હા હા કા?
હા, આશીષ વગર અમારે બટકું ઉતરે નહીં હો.
નો જ ઉતરે.
એ તો દ ઓલે બુધવાર જવાનું છે તો આશીષ ને આવે તો હું અલ્ટન ટાવર નહીં આવું.
એમ જ હોય ને, ઈ તમે તરકી ઉપાડી એટલે.
સાના વાના રહ્યો.
હું હતી ને વિઝા કરાઈ નાખ્યા.
પેરિસ જવાનું છે, ઇટલી જવાનું છે, સ્પેન જવાનું છે, એટલું જ બાકી રહ્યું છે.
બસ
બસ.
પણ ઈ વાંધો નહીં, પણ આપણે જાવી પછી બંધ થઈ જાય ઇન્ડિયન ને જવાનું, એનું શું? ભાઈ આપણે તરકી ગયા પછી ઇન્ડિયા
બંધ થઈ ગયા, બંધ કરી દેશે.
હવે આપણે શું સમજવાનું?
તને એમ નહીં જઈ આવ્યા ને પછી એવું કઈ રાખવાનું હોય કે પછી
અમને કેવું મજા આવે, આમ અંદરથી આનંદ થાય એમ કે આ છોકરીઓ અહીં લંડનમાં આવ્યું તો આવું બધું જો જાતા શીખ્યું, બધે હરવા ફરવા શીખ્યું. અને એક તો મને હું બે ત્રણ દિવસ થાય એ જ કહું ચેતનાને, તમને બધાને ધન્યવાદ દેવો પડે. તમે કેવી રીતે જોબુ કરો, ઘર સંભાળો, છોકરા સંભાળો, બધાને મહેમાન
ખબર પડી ને તમને.
બધા નકર એમ થાય આ લોકો જલસા જ કરે, આપણે કેટલી મહેનત કરી. મારી મમ્મી મને એમ જ કે બેન તમે રાતે સો જોબુ કરવા જાવ, દિવસે ઘરવાળા ને છોકરા ને ઘર સંભાળો ને તોય આવડો વ્યવહાર રાખો એમ.
આવડો મોટો વ્યવહાર.
હજી તો જો સાડા ચાર થયા છે ને ત્યાં આપણે બધી રસોઈ બની ગઈ છે અને બધા બેસી ગયા છે આરામથી. બે બાની માટે આપણે તાળીઓ પાડીશું હો. હા. ફટાફટ એમ નહીં, એટલા બધા રોટલા ને ભાખરી અમારે શું કહેવાય ગેસ પર કરવું હોય ને તો વાર લાગે. ના બે જ કલાક થઈ, બે વાગે લગભગ બેઠા, ચાર વાગે તો આપણે પૂરું થઈ ગયું. આ તો હું અત્યારે આવી, તડકો એટલો છે પણ આપણે કાજલ કે એમ થોડોક મેકઅપ કરી લઈશું. કા કાજલ?
Black beauty.
Black beauty જ છીએ અમે આશીષ.
તો બ્રિટિશ ના
કાળા હોવી શું છે ભાઈ?
હા, અમારે ગુણ ક્યાં કાળા છે?
કાળા તો ભગવાન હતા ને.
કૃષ્ણ ભગવાન નહોતા કાળા?
કાળા જ હતા ને, ગુણ ક્યાં કાળા હતા? આપણે ગુણ લેવાના છે.
તારે થોડો વધારે થાય અમારે ભાઈ ભાઈ. એમને ક્યાર ના ઓલી રીવાય આવી કે ફઈ આપશો? મેં દી સ્ટ્રોબેરી નથી ને બધા સ્ટ્રોબેરી લાગે, પણ આવું કે બ્રિટિશ મૂળા છે આ.
હારો ટેસ્ટ છે ને,
બહુ મસ્ત
મસ્ત છે.
આ બધા એ પહેલી વાર ચાય ખાસીસ હે ને, અમે જ લાવી છે એવી.
અમે નથી લાવતા. આને આને જોઈને મૂકી દેવી કીધું આ થોડું ખાવાનું વસ્તુ છે.
હવે લાવજો.
ટેસ્કોમાં હોય છે આપણે ટેસ્કોમાં હોય છે.
ઘરે ઘરે દેખાશે. હા, આ ફાલ્કનમાં જ લાવ્યા છે, પણ ટેસ્કો
ટેસ્કોમાં જ મેન મળે છે. ટેસ્કોમાં નાના નાના પેકિંગ હોય.
પેકિંગ આવે.
હમ રીવાન ક્યારનું એમ જ હતું આ સ્ટ્રોબેરી છે, મને કે ફઈ આ લઈ શકું?
જોયું બધું.
મેં કીધું નહીં, મૂળો છે.
ટેસ્ટ બહુ મસ્ત છે.
એ આ સીઝન નથી ને, જે આ શિ- આપણે શિયાળામાં દિવાળી પર આવે ને એ બહુ મસ્તી ના આવે.
સાઈઝ આ તો
હા, સાઈઝ સાઈઝ આવે.
સાઈઝ આજ બગાડે નહીં ને કોઈ.
અમુક મોટા છે જો.
આવે છે, મોટા હોય ને એમાં આ બે થોડું પાકો.
પાકો થઈ ગયો હોય ને એમાં આવતો હશે, પાકી ગયા હોય એમાં.
મોટા હોત છે જો. હમ જો મોટા હોત છે.
આમાં તમે ખાલી લીંબુ ના જીરું મીઠું નાખી દો ને મસ્ત ટેસ્ટ થઈ જાય.
હમ
હા જો આ મોટો હોય પણ એને શીર કરી એમાં સ્વાદ છે.
એમાં સ્વાદ છે એમ તો કહું છું, મોટા છે.
આમ જો રસોઈ વેલી બની ગઈ ને એમાં મને કોઈ ફાયદો નથી. આ બધું જો કેવી ખાખા ખીખી કરે છે.
ભાભી હું ઠેલા લઈને તમારા ઘરે વહી આવું?
વઈ આવ, રોકાવા વઈ આવ. તું વઈ આવ.
ભાભી કોણ છે?
હું રાખી લે તું તાર વાંધો નહીં. આવજો.
આમ થાય અમાર બાન દાદા નથી આવવાનું તો તમારે
હું તમાર બા બની જાય.
રોતી ને રોતી ને અમાર બા દાદા અહીંયા છે કે અમાર મમ્મી પપ્પા
હમ હે હમ હે હમ સબ રિશ્તે નિભા લેંગે.
બેટી તારા આવી ગયા એટલે
મસ્ત મજાનો ભગવાનનો થાળ રેડી થઈ ગયો છે. આપણે શું કહેવાય, રોટલા, ભાખરી નથી લીધી, કઢી, ખીચડી, રીંગણા બટાટાનું ગ્રેવી વાળું શાક, સેવ ટમેટાનું શાક, સલાડ, મરચા, અડદના પાપડ, ઘઉંના પાપડ, છાશ ને પાણી.
સુરતી લાપસી.
તો મહારાજને સરસ થાળ જમાડી દ્યો ને પછી બધા આવતા જાય તો આપણે પણ જમતા જઈએ. કેમ છે આજ?
ધબા ધબી બોલાવી.
આટલું બધું રાંધી નાખ્યું છે અમે.
ધબા ધબી બોલાવી દઈએ પછી.
સરસ, ચલો. જ્યુસ પીવા માટે, ઢોળવા માટે નથી માનસી. મને આપજો પછી.
ના, આ તો બાય મિસ્ટેક ઢોળાઈ ગયું.
It's okay, એટલે તો વાંધો નહીં.
ઓય વાત પચાસ જ્યુસ પીવાનું.
એટલે તમારે બેન નકરા ફોન જોવાના છે.
હા. હાલો બા, મૂકો ફોન.
ફોન મૂકી ગયો. હાલો
બા, હવે ફોન મૂકો તો.
બધા ભજન એક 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 ભજન ગાવાલો, તમને બહુ સારા આવડે છે. ગાવા બધા ઝીલવી. હાલો.
અત્યારે કઈ ભજન ગવાય?
હોય જ ને કા. હાલો ગાવે, શિવમાળા કરો. ના ના, હવે હિરલબેન ને ભૂખ લાગી ને એટલે બેહી જાય. એ પણ એમ દરરોજ એમ દર વખતે એમ હોય, છોકરા બેહે ને ત્યારે હોય, હું બેહી જઈશ એમ.
તો સોમવાર છે, ફાસ્ટિંગ છે, છોકરા જોડે જ ખાવાનું.
એવું છે? કોણે કીધું તમારે સોમવાર છે? ક્યારનું ખવાતું પીવાતું છે? તને કાંઈ નથી કીધું. તો હવે ફાઇનલી ટેબલ લાગી ગયું છે આપણે જમવા માટે. ભાખરી છોકરાએ ખાઈ લીધી. હાય હાય, કેવું લાગે છે? પ્રોપર દેશી લાગે ને? માનસીબેન કેટરસ.
હા, બીજું
બસ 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 બસ.
હા, મરચું લઈ લે.
મને તો
આશીષભાઈ.
હા.
એક છે ને તાવી થાપવાનો મોટો.
તમે જમી લીધું?
રોટલા બે ટુકડા. નહીં, હું પછી નિરાતે.
ના ના, હાલો, હાલો, જમી લીધું.
મને કોઈ ઉતાવળ.
ચોળીને ચોળીને ખાજો, ચોળીને.
ચોળીને જોઈને.
સ્પૂન ક્યાં ગઈ?
કેવું છે મજાનું ડિનર કેવું છે?
જોરદાર, દેશી.
મસ્ત, જોરદાર.
આવો બધા જમવા.
કાઠિયાવાડી
દેશી. હાલો વાળું કરવા બધા.
વાડીની યાદ આવી ગઈ.
વાળું કરવા હાલો.
આજે આગળી છે ને અમે આવતા હતા ને તો પંક્તિ જોડે વાત કરતા હતા, તો એક છોકરીનો દુબઈથી ફોન આવ્યો પંક્તિ ઉપર, અને કે કે સેલડિયા ફેમિલી ના કે હું બ્લોગ જોઉં છું અને એમાં ખબર પડી કે તારા એંગેજ થાય કે આપણે સેમ.
પંક્તિનો નંબર ક્યાંથી મેળવ્યો?
નંબર ક્યાંથી આવ્યો?
ખબર નહીં, પેલા મેસેન્જરમાં કર્યો હોય ને.
ઓકે, ઠીક, મેસેન્જરમાં.
તો કે મને એવું લાગ્યું કે મારે તને કોલ કરવો જોઈએ, કોંગ્રેચ્યુલેશન પંક્તિ, કે એણે દુબઈથી મને ફોન કર્યો. સારું કહેવાય છે.
દુબઈથી ઇન્વિટેશન આવી ગયું.
આયરા જોઈ આયરા ઉતરવામાં.
મહેનત કરવી છે.
આ દાટી મારે છે ને પેલા
એને ઝૂમ કરીને લઉં છું, એને એને ઝૂમ કરીને.
બિચારીએ સલાડ સુધાર્યું છે એટલે લ્યો.
ઈ ફૂટી ગયું જોયું?
ઢોળી લાગી ને એટલે.
ઓય ઢોળી
કોઈ ઢોકળી જોતી છે?
કયો વિટામિન લ્યો છો? હા,
ના ના, આ એક જ અમારા બધા.
હાલો બધા વાળું કરવા.
દેશી ભાણો.
દેશી ભાણો,
દેશી ભાણું, ખીચડી, કઢી, બાજરી રોટલા.
આ ખાય તો પેટ ભરાય ને.
રેવાંશ, એ ટેબ્લેટ લઈને બધા છોકરા રમે છે.
આવું ન હોય. પેલા કહેવાય કે ઉતાર વિડીયો ઉતાર, પ્રોપર રીતે લેજો, ફોકસ કરી કરીને લેજો.
ઝૂમ કરીને.
આશીષભાઈ, આ રોટલો મેં બનાવ્યો. ફેંકું છે. આ કઢી.
હવે રે મારે તને કઈ બોલવું નથી. તે કયા રોટલા બનાવ્યા?
લાપસી મેં બનાવી છે પણ મેં લીધી નથી. આ કઢી ખીચડી મેં બનાવી. આ શાક ચેતના ભાભીએ બનાવ્યું.
એ ભાભી, તમે ફ્રૂટ તો લઈ લ્યો ભાભી, ફ્રૂટ.
ગમે એટલું ખાવ વજન જ ન વધે.
બહુ ખવડાવવામાં વજન વધશે અમારું.
એ વાંધો નહીં, પણ હમણાં
ટુ ઇન વન છે.
ટુ ઇન વન.
કેટલું ઘી વાળું ખબર? હમણાં કોમલ ને ચીઝ ક્રીમ આવે ને તો ચીઝ ના બ્લોક ચાલુ જ હોય છે બરોબર.
હું એટલે જ કહું છું.
તોય નથી ખાતા.
કોમલ એ નથી વધતું ને?
ના, એટલે કોમલ આ નિરાલી આશાબેન આ ચાર.
હા, આશાબેન કેવી શાંતિ, વધે જ નહીં.
હા,
વજન
બહુ સરસ છે, એને નહીં વધતું.
પહેલે જ એમનું
તને નથી વધતું નિરાલી.
નિરાલી ને વધે ને તો એ એની રીતે કંટ્રોલ કરી લે.
એમને આ તો
કઢીમાં ને શાકમાં આપણો હાથ. મને ભાભી
ફાટા લપસી કોણે બનાવી?
ઈ મારી મમ્મી.
શાક ને કઢી ચાખ્યું તો બે મેં હો.
એટલે સારું તો તમે ચાખ્યું તો.
તમે ચાખ્યું, મેં ખાધું.
વિડીયો જોયો ને?
તમે ચાખ્યું, મેં ખાધું.
એટલે મેં હાર્દિક ને મોકલો કે આજ તો જલસા પડવાના છે.
તો જમજો એ પ્રમાણે.
ત્રણ ચાર રોટલા આરામથી.
તમને હું હારે બેઠી છું.
અને મારું ફેવરિટ હકીકતમાં રોટલા.
મને બહુ ભાવે.
બહુ ભાવે.
એક મિનિટ, ચાર રોટલા કે ચાર ટુકડા?
ચાર રોટલા હાથે આખા.
આ નાના નાના જ છે.
તોય ચાર નો થાય.
જમી જ લેવાના છે.
હામ હામી.
હા, તો લાગી ગઈ. હાલો.
હાલો લાગે.
ચોળી નાખો, હાલો.
ચોળેલો થયો જ જાય.
નો જાય, ચાર નો જાય ભાભી.
ખાવાનું નહીં, એમનેમ ખા, ગમે એ રીતના ખાય પણ ખાવાના ચાર. હાલો.
ના
બાજુ નો આવે.
જમવા બાકી છે.
કોઈ નહીં, બધા બેસી ગયેલા.
છોકરાઓ બાકી છે, જો બે હોય ને.
તું કોના ઘરે આવી છો?
અને માનસી બધા નીકળા હાલવા પણ કરે. શું આ બધા હાલે છે? હે તો ગોસિપ કરે ને, પેરના ચેરીના ઝાડવા ડિસ્કશન કરે છે. લખોટી લોટો નો થાય, મોલીના દાંત કાઢે છે, નિરાલીના બધા લખોટી લોટા થાય ને તે બતાવજો. રેવા દો મીનાબેન, ટ્રાય કરો તમે, તમે ટ્રાય કરો. એટલે આ ઉંમરે પગના દુખાવા થાય છે તો હજી વીસ વર્ષ પછી શું કરશે બધા? હમણાં કોક બોલતું તું ઓન કેમેરા કોઈને કઈ થતું જ નથી હે ને? સનસેટ કેટલો મસ્ત આવે છે. લેતા આવો હાર્દિકભાઈ ને ફોટા પડાવવા.
યાર કઈ એને ફોટા પડાવવાનો શોખ.
લે ફોટો પાડે છે. સેટની એક્ઝામ વાળા ક્રિકેટ રમે છે. ચાલો આપણે ચાલીને આવી ગયા છે અને જમ્યા પછીની જમાવટ કરવાની છે, તો આપણે મેગ્નમની કેન્ડી ખાવાની છે. માનસી બધા ના પછી ઘટે એટલા કેટલા એટલા આપણે લેતા આવી. હે ના ના, અંદરથી દેવાય ને. હાલો અંદર બેસશે ને એને જ મળશે. Magnum my love, real taste.
હું ક્યાં ગઈ હતી? કેનાલ ગઈ હતી.
પેલા બાર દાદા ને એને એમ દીધે એમ નહીં. પ્રેમ તો આમ હોવો જોઈએ. જો ડિમ્પલ ચોળી દે ને ચિરાગભાઈ જમે છે ભાઈ. હા હશે ભાઈ હશે. ભાણાભાઈ આજ અડધો રોટલો વધારે ખાશે. હે ચિરાગભાઈ? હે ભાઈ હિરલબેન,
સોમવાર વધારે રહ્યો લાગે છે.
ભાણો બે સોમવાર વધારે રહ્યો છે.
નાગલા પૂજ્યા રિંકલ ને સોમવાર નાગલા પૂજ્યા.
ભાણે નાગલા ઉડી ન ગયા રહી ગયા.
ભાણા
એ તો એ તો ભાડાને જ ખબર હશે કે ભાડા નાગલા ઉડ્યા કે કેમ છું
એમને બાયુના ડાયલોગ બધા રાહુલભાઈ મારવા મળ્યા છે.
હા, ભાણા હારા નાગલા પૂજાય છે એમ.
આવું છે
મારે તો એમ કે તું આજી બેસ, તો આજી રે હું એનો ખાવાનું ચાલુ કરી દઉં પાછી.
હે ને.
એમ નહીં ભાઈ, એની એની ટેવ જ એમ છે, આ બેઠા હોય ને હું હારું હું લઉં પેલા ખાઈ લે પછી હું લઉં.
લઉં તો પેલા પૂછ લઉં, પણ મોઢું જ ન લાવે તોય લઈ લઉં.
હિરલબેન પણ હોય એવું હાસુ કહી દે.
આ દાંત કાઢે જો, આ રેવતી દાંત કાઢે જો.
રેવતી ની મજા આવી ગઈ જો.
મને હાચીને ખાવાનું મન જશે, પણ હવે કઈ ખવાય છે ના એમ નથી, એવું નથી, મને હાચીને ભૂખ લાગી છે.
લે ને લે લે, અડધો રોટલો તો. અરે બે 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 બે. રાતના સાડા અગિયાર વાગી ગયા છે ને હજી અમારી ગોસિપ તો ચાલતી રહેશે. તો હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરીએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see on our next vlog. ચલો મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see on our next vlog. અને vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. પાછળથી મમ્મી એ અગાઉથી જ કહેવા માંડ્યા છે બાય બાય, તો ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye bye.